હા, મારી ચામુંડા.
માતાજી મિત્રો, ડીએન બ્લોગમાં આપનું સ્વાગત છે. અને આજે સવારે વહેલા ઉઠી હોસ્પિટલે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. અને મિત્રો હા, અત્યારે સવારના 7 વાગી ગયા છે અને વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. હવે નાઇટ પટાઈને ઘરે જવાનો. એકચ્યુઅલી આજે પણ રાત્રે કદાચ નાઇટમાં આવવાનું થશે, પછી દિવસે થઈ જશે. તો આપણે સવારનો વ્યૂ પાટણનો બતાવી દઈએ તમને, જોઈ લો વિડીયોમાં. આપણે હોસ્પિટલથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો ફાઇનલી હોસ્પિટલ અમે કિરણની હોસ્પિટલ જવા નીકળી ગયા છીએ. તો નાઇટ પતાવી ઘરે જવા નીકળી ગયા છીએ. આજે રાતે નાઇટમાં આવવાનું તો આજનો દિવસ તમારા રાતે હોસ્પિટલ નાઇટ છે, પછી તમારે થઈ જશે. તો આ સંઘ બાબા રામદેવ પીરે જાય છે, જુઓ હેડતા. અંબાજીના સંઘમાં તો બહુ હેડતા જ હોય છે. શક્તિ હનુમાનનું મંદિર. ફાઇનલી મિત્રો હોસ્પિટલથી ઘરે આવી ગયા છીએ. તો ચા પાણી કરી લઈએ. અને સદને હાલ આજ સ્કૂલમાં તો રજા, તો આપણે હવે ચા પાણી કરી લઈએ. ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો, અને એન્ડ સુધી બ્લોગ જોજો, બહુ જ મજા આવશે. શું શું દિવસમાં કરું એ બતાવીશ, તો મળીએ. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મારા શંભુ અમારા વિદ્યાને અહીંયા વાગ્યું છે તો સોજો આવ્યો છે, અહીંયા વાગ્યું છે, સોજો આવ્યો છે.
કાકી છે ને પાટો બધું.
તો અમારા વિદ્યા આજે સ્કૂલે ગયા નથી.
કાકી પેલા પાટો બધું.
ફાઇનલી મિત્રો ઘરે આવીને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
હું તો એ ખાધું જ નહીં, બેસી રહ્યો. એમના હોય ને તો ખાલી કહેજો ખરા.
તો અમારા શંભુભાઈ, તારા પપ્પાજી નહીં આવ્યા? ચમ ચો જાય? હા, પાટણ કઈ જાય?
કાઢવાના તો કોઈ નહીં, પણ થોડું પડાવજો.
હા, તો અમારા વિદ્યા જે સ્કૂલેથી ઘરે આવી ગયા છે. અહીંયા થોડું વાગ્યું હતું તો સોજો આવ્યો હતો. તો વિદ્યા સ્કૂલેથી ઘરે આવ્યા છે હાજરી ભરાઈને. અહીંયા મારી મમ્મી બેઠા છે ચાર પૂરો કરી ખેતરેથી આવી. હવે જમવાનું હજી બાકી છે, તો જમી લઈએ આપણે બધા. અલ્યા
ગુજરાતના બંકા કે
અમે બે કે
તમે બે બંકા એમ કે.
ઓમ ઓમ ભાઈ બંધ થઈ જાઓ.
ભાઈબંધ તો જાઓ ઓય વાલે. આ હર્ષ ન દેવ.
જય જય કરો, જય જય.
પેલા આવડે.
હે પેલો કરો જો, અમારે દેવ પણ જય જય કરી. પેલાને શીખવા જય જય કરતા જા. જય જય કરો.
આમ કરો. હા.
અહીં જમવાનું વિદ્યા સાસ લઈને આવી ગઈ છે, તો આપણે હવે જમી લઈએ. આખો દાડો બે મસ્તી જ કરતા હોય યાર. દેવ. ફાઇનલી મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ. કુબીનું શાક અને બાજરીનો રોટલો જોઈ શકો છો વિડીયામાં. વિદ્યા પણ બેસી ગઈ છે. તો મિત્રો, ફાઇનલી આપણે બપોરના 2 વાગ્યાના ઊંઘ્યા હતા જમીને, તો અત્યારે 6 વાગે ઉઠી ગયા છીએ. અને મિત્રો, આપણે હવે જવાનું છે નાઇટમાં, એટલે 6 વાગે ઉઠ્યા છીએ. હવે આપણે નાહી ધોઈ, જમી અને નાઇટમાં નીકળીએ. ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. અમારે દેવ પણ મારી સાથે 2 વાગ્યાનો ઊંઘ્યો છે, પણ એ ઉઠ્યો નથી. પણ આપણે ઉઠી ગયા, આપણે જવાનું છે નાઇટમાં. મિત્રો, ડીએન બ્લોગમાં જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો મિત્રો. બસ આજના બ્લોગમાં આટલું જ. તો મળીએ કાલ સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય માતાજી. ગુડ.